ડભોઇ તાલુકાના ભીલાપુર ગામ નજીક ટેમ્પા ચાલકે બાઇક સવારને અડફેટે લેતા બાઇક સવારનું ઘટના સ્થળે મોત નીપજ્યું. પોલીસે ઘટનાની ઘરે પહોંચી જરૂરી કાયદેસરની કાર્યવાહી સાથે મૃતદેહને પીએમ અર્થે સરકારી હોસ્પિટલ ખસેડ્યો. મરનાર વ્યક્તિ રમેશભાઈ નાનજી તડવી, ઉંમર પિસ્તાલીસ, તાલુકાના નડા ગામનો રહેવાસી અને બે સંતાનોના પિતા હોવાની વિગત મળી રહી હતી, જે મજૂર કામ નીકળ્યા હતા દરમિયાન આ ઘટના બની હતી. મોતના સમાચારથી પરિવારમાં માતમ છવાઈ જવા પામ્યો હતો. ડભોઈ પોલીસમાંથી જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ તાલુકાના નડા ગામે રહેતા રમેશભાઈ નાનજીભાઈ તડવી, ઉંમર વર્ષ આશરે પિસ્તાળીસ, નવ પોતાના ઘરેથી મજૂરી કામ અર્થે મોટરસાયકલ લઈને નીકળ્યા હતા. તે દરમિયાન ભીલાપુર ગામ નજીક બેદરકારી અને પૂર ઝડપે હંકારી ટેમ્પા ચાલકે બાઇક ચાલક રમેશભાઈને અડફેટમાં લેતા તેઓ બાઇક ઉપરથી ફંગોળાઈ જતા માથાના ભાગ અને શરીરે ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.